નમસ્કાર મિત્રો, આજે જે આપણે ખેડૂત રજિસ્ટરની યોજના ચાલી રહી છે, તો એની અંદર આપણે જે ખેડૂત રજિસ્ટર કરવું ફરજિયાત છે, તો આપણે ખેડૂત રજિસ્ટર કઈ રીતે કરવું એની માહિતી આપવાની છે. તો વિડીયો અંત સુધી જોજો, જેથી તમને તમામ માહિતી આવે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા ઓનલાઈનને લગતા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો આપણે ખેડૂત રજિસ્ટ્રી કરવા માટે સૌથી પહેલાં ક્રોમ બ્રાઉઝરમાં જવાનું રહેશે. આ રીતે ક્રોમ બ્રાઉઝર ઓપન થાય એટલે અંદર એની અંદર આપણે ટાઈપ કરવાનું રહેશે ખેડૂત Farmer Registry. તો આ રીતે ખેડૂત ફાર્મર રજિસ્ટ્રી ટાઈપ કરીને સર્ચ કરશો એટલે આ ટાઈપનું પેજ ખુલશે. એમાં પહેલા નંબરની વેબસાઇટ ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું પેજ ખુલશે. આની અંદર નીચે સ્ક્રોલ કરો એટલે આપણે આ આપણે જાતે રજિસ્ટર કરવા માટે આ ફાર્મર ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આ ફાર્મર ઉપર ટિક કરવાનું અને એની નીચે સ્ક્રોલ કરશો એટલે ક્રિએટ ન્યૂ યુઝર એકાઉન્ટ, તો આપણે નવું એકાઉન્ટ ક્રિએટ કરવાનું રહેશે. તો આપણે આના ઉપર ક્લિક કરવાનું. આના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું પેજ બતાવશે. આની અંદર આપણે જે ખેડૂતનું રજિસ્ટર કરવાનું હોય એનો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો રહેશે. આ રીતે ખેડૂતનો આધાર કાર્ડ નંબર એન્ટર કરી અને નીચે સ્ક્રોલ કરશો એટલે આ ટાઈપ સબમિટ લખેલું આવે, એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે જે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક હશે એની અંદર એક ઓટીપી આવશે. તો આ રીતે ઓટીપી એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું. વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપ તમામ ડિટેલ આવી જશે. એની નીચે સ્ક્રોલ કરવાનું. એની નીચે સ્ક્રોલ કરશો એટલે આની અંદર મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. તો તમારે મોબાઈલ નંબર એન્ટર કરી દેવાનો. તો આ રીતે મોબાઈલ નંબર એન્ટર કરશો એટલે મોબાઈલની અંદર એક ઓટીપી આવશે. તો આ રીતે ઓટીપી કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું. વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે વેરીફાઈ ઓકે લખેલું આ રીતે બતાવશે અને નીચે સ્ક્રોલ કરવાનું એટલે અહીંયા આપણે પાસવર્ડ સેટ કરવાનો રહેશે. તો પાસવર્ડ કઈ રીતે સેટ કરવો એ હું તમને એક્ઝામ્પલ તરીકે બતાવું. તો આ જે વિડીયોમાં દેખાય એ ટાઈપનો તમારે પાસવર્ડ એક્ઝામ્પલ તરીકે મેં તમને બતાવ્યો છે. તો તમારે આ આ ટાઈપનો તમને યાદ રહે એ ટાઈપનો બનાવી દેવાનો અને પછી આ ક્રિએટ ન્યૂ એકાઉન્ટ એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું બતાવશે કે તમારું રજિસ્ટર સક્સેસફુલ થઈ ગયું છે. તો ઓકે ઉપર ક્લિક કરવાનું.
તો ઓકે કરશો એટલે તમે ફરી પાછા પેજની અંદર આવી જશો. તો આની અંદર ફાર્મમાં ટીક કરી અને અહીંયા આપણે મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે, જે આપણે અંદર એન્ટર કર્યો હતો, અને પાસવર્ડ બનાવી એ પાસવર્ડ અહીંયા એન્ટર કરવાનો રહેશે અને આ કેપ્ચા બાજુમાં એન્ટર કરવાના. તો આ રીતે કેપ્ચા એન્ટર કરી અને લોગિન ઉપર ક્લિક કરવાનું. લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમે આ રીતે લોગિન થઈ જશો અને જે તમારે તમામ ડિટેલ જે ખેડૂતની આઈડી ખોલી છે એનું બતાવશે અને મોબાઈલ નંબર બતાવશે, આ બધું બતાવશે. અને પછી આપણે રજિસ્ટર એઝ ફાર્મર એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. આમાં તમે જો મોબાઈલ નંબર ચેન્જ કરવા માગતા હોય તો યસ કરવાનું અને ના કરવાનું હોય તો નો ઉપર ક્લિક કરવાનું. એની નીચે સ્ક્રોલ કરશો એટલે આ અહીંયા મોબાઈલ નંબર કમ્પ્લીટ વેરીફાઈ બતાવશે અને ઈમેલ આઈડી તમારે ઓપ્શનલ છે, જો તમારે એન્ટર કરવી હોય તો કરી શકો છો, ના કરો તો પણ ચાલે. એની નીચે સ્ક્રોલ કરશો એટલે આની અંદર તમારે નામ ઓટોમેટિક આવી જશે અને આ કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે. તો તમારે જે કેટેગરી લાગતી એ રીતે તમારે સિલેક્ટ કરી લેવાની. એની નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા ઇંગ્લિશમાં નામ એન્ટર કરવાનું રહેશે ખેડૂતનું, તમે જેનું એમ કે ખેડૂત રજિસ્ટ્રી કરતા હોય એનું. તો આ રીતે ઇંગ્લિશમાં નામ કરી એન્ટર કરી અને એની નીચે તમારે ગુજરાતીમાં નામ એન્ટર કરવાનું રહેશે. આ રીતે ગુજરાતીમાં નામ એન્ટર કરી અને એની નીચે સ્ક્રોલ કરશો એટલે આ ફોટો બતાવશે અને આ પાન કાર્ડને કિસાન ક્રેડિટ કાર્ડને આ ડિટેલ ઓપ્શનલ છે, તમારે એન્ટર ના કરો તો પણ ચાલે. આમાં ખાસ એ ધ્યાન રાખવાનું રહે કે જેની પાછળ સ્ટાર લાગેલો હોય એ ફરજિયાત એડ કરવાનું રહેશે. અને આની અંદર તમારે જો કોઈ પણ વિકલાંગતા હોય તો આની અંદર તમે બતાવી શકો છો. એની નીચે સ્ક્રોલ કરશો એટલે આની અંદર એડ્રેસ ઇંગ્લિશમાં ટાઈપ કરવાનું રહેશે. આ રીતે એન્ટર કરી અને આની નીચે આપણે ગુજરાતીમાં એન્ટર કરવાનું રહેશે. તો આ રીતે ગુજરાતીમાં એન્ટર કરીને એની નીચે સ્ક્રોલ કરવાનું. આ બોક્સની અંદર જો તમારે તમે જે પહેલાંની આપણે સાત બારની ડિટેલ અને તમે હાલમાં રહો એ ડિટેલ અલગ હોય તો એન્ટર કરવા માટે આ બોક્સમાં ટીક કરવાનું રહેશે. આપણે જો એની એ હોય તો આમાં ટીક કરવાનું રહેતું નથી. એની નીચે સ્ક્રોલ કરશો એટલે લેન્ડ ઓનરશીપ ડિટેલ, એમાં ફાર્મર ટાઈપ એમાં ક્લિક કરશો એટલે ઓનર ઉપર ક્લિક કરવાનું. એની નીચે સ્ક્રોલ કરશો બંને બોક્સની અંદર ટીક કરવાનું રહેશે. એની નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમારે આ ફેચિંગ ડિટેલ, લેન્ડ ડિટેલ એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું બતાવશે. તો આ રીતે તમારો જિલ્લો, તાલુકો અને ગામ પસંદ કરી અને એની નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા સર્વે નંબર તમારો જે જેનું તમે ખેડૂતનું રજિસ્ટર કરતા એનો સર્વે નંબર અહીંયા એન્ટર કરવાનો રહેશે.
સર્વે નંબર એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરવાનું. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું બતાવશે. આમાં જે ખેડૂતનું સર્વે નંબર એન્ટર કર્યો છે એનું નામ બતાવશે. તો આ રીતે એનું નામ સિલેક્ટ કરશો એટલે આ ટાઈપનું એની નીચે બતાવશે, એ સર્વે નંબર બતાવશે અને સબ સર્વે નંબર બતાવશે, ઓનર એક બતાવશે, આ ટાઈપનું બતાવશે. એમાં કેટલી જમીન છે, કેટલા હેક્ટર છે, તમામ માહિતી બતાવશે. તો એમાં આ બોક્સમાં ટીક કરવાનું. બોક્સમાં ટીક કરી અને એની નીચે સ્ક્રોલ કરશો એટલે સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતની માહિતી બતાવશે. આમાં પાસે વેરીફાઈ ઓલ લેન્ડ એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતે ઓટોમેટિક રાઇટ આવી જશે અને અહીંયા સ્ક્રોલ કરશો બાજુમાં એટલે વેરીફાઈ યસ લખેલું બતાવશે. જો યસ લખેલું ના બતાવે તો તમારે કોઈ પણ ભૂલ હશે સુધારી લેવી. એની નીચે સ્ક્રોલ કરશો એટલે આ રીતે તમામ માહિતી બતાવશે. આપણે આ રેવન્યુ એના ઉપર એમાં ટીક માર્ક કરવાનું અને પછી આ બોક્સમાં ટીક કરવાનું અને સેવ ઉપર ક્લિક કરવાનું. સેવ ઉપર ક્લિક કરશો એટલે આ ટાઈપનું બતાવશે. આમાં પ્રોસીડ ટુ ઈ સિંગ એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. આમાં આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો રહેશે. તો આ રીતે આધાર કાર્ડ નંબર એન્ટર કરી અને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું. એટલે જે આધાર કાર્ડ નંબરમાં મોબાઈલ નંબર લિંક હશે એમાં ઓટીપી આવશે. તો આ રીતે ઓટીપી એન્ટર કરી આ બોક્સમાં ટીક કરીને નીચે સ્ક્રોલ કરવાનું અને આ સબમિટ ઉપર ક્લિક કરવાનું. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતે એક ફાર્મર ઇન્વોલ્વમેન્ટ આઈડી બતાવશે અને પછી આ ડાઉનલોડ પીડીએફ એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે કે એક પીડીએફ તમારામાં ડાઉનલોડ થઈ જશે અને આ પ્રિન્ટનું બતાવવામાં સેવ એઝ પીડીએફ એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે પીડીએફ તમારા જે ફાઇલ મેનેજરમાં સેવ થઈ જશે. તો મિત્રો, આ રીતે આપણે ફાર્મર.